આજ રોજ તારિખ 17/3/2024ના રોજ કરજણ જૈન વાડી ખાતે ભાજપ ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા દ્વારા કાર્યકર્તા સંમેલનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ ભાજપ પાર્ટી દ્વારા કરજણ શિનોર પોર વિધાનસભાના દરેક ચૂંટાયેલા કાર્યકર્તા ઉપસ્થિતિમાં ભાજપ અને ભરૂચના લોકસભાના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા તેમજ કરજણ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ તેમજ જયદીપસિંહ ચૌહાણ તેમજ ચૂંટાયેલા દરેક કાર્યકર્તા દ્વારા કરજણ મુકામે આવનારી લોકસભાને લઈ કાર્યકર્તા સંમેલન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. કરજણ ખાતે અનેક કાર્યકર્તાની ઉપસ્થિતિમાં ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા વચન આપવામાં આવ્યું છે કે કરજણ શહેર તેમજ વિધાનસભાના દરેક ગામ જે જે કામની માંગણી છે એ આપણે અડધી પૂર્ણ કરેલ છે અને જે બાકી રહેલ કામ છે એને પણ પૂર્ણ કરવામાં આવશે. એને આવનારી લોકસભા ચૂંટણીમાં કરજણ વિધાનસભામાં આપ સૌ કાર્યકર્તા મહેનત કરી 1 લાખથી વધુ મતો મેળવી મનસુખભાઈ વસાવાને જીતાડીશું અને સાતમી વાર સાંસદ બનાવીશું એવી વચન આપવામાં આવ્યું. તેમજ શિનોર તાલુકાના ભાજપ પાર્ટીના હોદ્દેદારો દ્વારા સાદલી મુકામે જે નવીનીકરણ સર્કલ બનાવવામાં આવ્યું છે તેને લઈને આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવાને લઈ રજૂઆત કરવામાં આવી. સામાજિક ન્યાય સમિતિ ચેરમેન તાલુકા પંચાયત વસાવા અશ્વિનભાઈ તેમજ કારોબારી ચેરમેન શિનોર તાલુકા પંચાયત વસાવા જયેશભાઈ તેમજ જાગૃતિબેન કલ્પેશભાઈ વસાવા દ્વારા આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને લઈ ભરૂચ લોકસભાના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાને રજૂઆત કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી.